જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. હવે જે લોકોને મૂત્રવેગ રોકી રાખવાની આદત છે, એટલે કે પેશાબ રોકી રાખવાની આદત છે, તે લોકો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. તમે જોયું હશે, અમુક લોકોને પેશાબ રોકવાની આદત હોય છે, આળસુ હોય છે ઘણા લોકો, તેના કારણે તે લોકો પેશાબ નથી જતા, પેશાબ છે તે રોકી રાખે છે અને તેના કારણે તે લોકોના શરીરમાં ઘણી પ્રકારની પ્રોબ્લેમ થઈ શકે છે. તો તે લોકોને આ વીડિયો ખાસ શેર કરજો. જ્યાં દોસ્તો, પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાણા હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે આપણી માતૃભાષામાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જ્યાં દોસ્તો, તમે જોયું હશે કે અમુક લોકો એટલા આળસુ હોય છે કે પેશાબ રોકી રાખે છે, પેશાબ દબાવી રાખે છે, તેના કારણે તેના શરીરમાં ઘણી પ્રકારની પ્રોબ્લેમ થાય છે. જેમ કે આપણે કોઈ પણ કારણોસર પેશાબ રોકી રાખીએ છીએ તો આપણા શરીરમાં એક પ્રેશર આવે છે, દબાણ આવે છે અને તે દબાણ ખાસ કરીને આપણી ગ્રંથિઓમાં અને આપણા રક્તમાં આવે છે અને તેના કારણે તમને હજાર પ્રકારની બીમારીઓ થઈ શકે છે, અમુક પ્રકારના રોગો થઈ શકે છે. તો ક્યારે પણ તમારે પેશાબમાં આળસ નથી કરવાની. હવે ઘણા લોકોનો એ પ્રશ્ન હોય છે કે 10-10 મિનિટે પેશાબ લાગે છે, 15-15 મિનિટે પેશાબ લાગે છે, અડધી અડધી કલાકે પેશાબ લાગે છે, તો તે વ્યક્તિને સમજી લેવું કે તેના શરીરમાં કોઈ પણ પ્રકારની બીમારી છે અને તાત્કાલિક તેની સારવાર કરવી. અને તેના માટે પણ સ્પેશિયલી આપણા ayurvedic gujarat ચેનલ પર વીડિયો મૂકેલો જ છે. જે લોકોને વારંવાર પેશાબ લાગતી હોય છે, 10-10 મિનિટે, 15-15 મિનિટે, અથવા તો ઘણા લોકોને એક બે ટીપા જ પેશાબ લાગતી હોય છે, ઘણી પ્રકારની તકલીફો થતી હોય છે, પેશાબમાં બળતરા થતી હોય છે, અથવા તો તે લોકોને એક એક મિનિટે પેશાબ લાગતી હોય છે, તો તેના માટે પણ સ્પેશિયલી વીડિયો અપલોડ કરેલો જ છે. પણ જે લોકો ખાસ કરીને કોઈ પણ કારણોસર કોઈ પણ પ્રકારની તકલીફ નથી, ફિર બી તે લોકો પેશાબ રોકી રાખે છે, પેશાબ દબાવી રાખે છે, તેના કારણે તેના શરીરમાં ઘણી પ્રકારની પ્રોબ્લેમ થઈ શકે છે. એટલે ક્યારેય પણ તમારે પેશાબ રોકવાનો નથી. જ્યારે આપણે પેશાબ રોકીએ છીએ ત્યારે આપણા પૂરા શરીરમાં એક પ્રેશર આવે છે, દબાણ આવે છે અને તે દબાણ ખાસ કરીને આપણા પૂરા શરીરમાં જેટલી પણ ગ્રંથિઓ આવેલી હોય છે તે ગ્રંથિઓમાં આવે છે, આપણા રક્તમાં આવે છે, એટલે આપણા શરીરમાં ઘણી પ્રકારની બીમારીઓ થઈ શકે છે. એટલે તમારે પેશાબમાં ક્યારેય આળસ નથી કરવાની. અને જે લોકોને વારંવાર પેશાબ લાગે છે, 10-10 મિનિટે, 15 મિનિટે, અડધી અડધી કલાકે અથવા તો એક બે ટીપા જ પેશાબ લાગે છે, તો તે લોકોને સમજી લેવું કે તે લોકોના શરીરમાં કોઈ પણ પ્રકારની બીમારી છે, તે વ્યક્તિ તંદુરસ્ત કે નિરોગી નથી, એટલે તાત્કાલિક તે વ્યક્તિને સારવાર લેવી. અને તેના માટે પણ વીડિયો અપલોડ સ્પેશિયલી કરેલો જ છે, તો તમે ત્યાંથી જોઈ શકો છો. પણ પેશાબમાં ક્યારેય તમારે આળસ નથી કરવાની. તો જે લોકો પેશાબમાં આળસ કરતા હોય, તમને ખ્યાલ હોય, તો તે લોકોને આ વીડિયો ખાસ શેર કરજો, ખૂબ જ મદદરૂપ થશે. અને આવી આયુર્વેદિકને લગતી વર્ષો જૂની માહિતી આપણી માતૃભાષામાં જોવા માટે આપણી ayurvedic gujarat ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ દોસ્તો.